રામ રામ સીતારામ, કેમ છો બધા? જો શિવ શક્તિ ભોજનાલય, શુદ્ધ અને સ્વાદિષ્ટ ગુજરાતી થાળી, શિવ શક્તિ ભોજનાલય. આ જો માંડવી તરફથી રસ્તો આવે છે, બરાબર, અને આ રસ્તો સીધો નલિયા બાજુ નીકળે છે અને બીચ બાજુ પણ જાય છે. શુદ્ધ અને સાત્વિક ભોજન છે. ત્રણ શાક, દાળ ભાત, રોટલો, રોટલી, ફરસાણ અને સ્વીટ સાથે જમવાનું, મરચાં બધું બહુ વ્યવસ્થિત બનાવે છે અને સારામાં સારું ભોજન હોય છે. કચ્છમાં આવો એટલે અવશ્ય માંડવીમાં આ હોટલની મુલાકાત લેજો. ગઢવીની હોટલ છે, દિલથી જમાડે છે, માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં. તો ચાલો આપણે ખાવા જઈએ. જમવામાં દિલથી જમાડો છો, બરાબર. જો આટલી બધી પબ્લિક ઘણી બધી છે. અને આ જો આ આ શાક ને એવું બધું પતી ગયું છે, ત્રણ વાગ્યા ત્યાં ઘણા બધા. આ આ શાક બતાડો રાજેશભાઈ. પછી આ ઓનલાઈન પેમેન્ટની પણ વ્યવસ્થા છે. જો અહીંયા ઓનલાઈન પેમેન્ટની વ્યવસ્થા રાખેલી છે. આપણે શું શું હોય છે આમાં જમવામાં?
આપણે ગુજરાતી થાળી છે, જેની અંદર અમે રોટલો આપીએ છીએ, બાજરાનો, જુવારનો રોટલો અને ઘઉંની રોટલી.
હા હા હા,
એના પ્રકાર એના સિવાય ત્રણ અમે દરરોજ સબ્જી આપીએ છીએ, જે અમે મસાલા પોતે પોતાની રીતે ખરીદી અને પીસાવીએ છીએ.
ત્રણ સબ્જી આપો, બરાબર.
અને તેલ પણ અમે ઘાણીનું વાપરીએ છીએ, કોઈ બજારનું તેલ વાપરતા નથી.
બજારનું તેલ વાપરતા, સરસ, જોરદાર,
દૂધ અમારી પાસે આવે છે એ જ જમાવીએ છીએ, એ જ છાશ અમે વાપરીએ છીએ.
બરાબર
અને આ અમારું મેનુ લિસ્ટ છે. સાથે અમારી આ રહેવાની વ્યવસ્થા પણ છે, અહીંયા ગેસ્ટ હાઉસ પણ છે અમારું. આ અમારું ગેસ્ટ હાઉસ છે. આ સમુદ્ર કિનારે જ છે, સમુદ્રથી માત્ર ચારસો મીટર દૂર આ અમારું ગેસ્ટ હાઉસ છે.
બરાબર.
શિવશક્તિના નામનું ગેસ્ટ હાઉસ છે. શિવશક્તિના નામની અમારું ભોજનાલય છે.
શું થાળીની કિંમત શું છે?
માત્ર એકસો ને ત્રીસ રૂપિયા, એકસો ને ત્રીસ રૂપિયા.
એકસો ને ત્રીસ રૂપિયામાં જોરદાર ખાવાનું મળ્યું છે, શુદ્ધ, સાદું અને સાત્વિક એકદમ, બરાબર. અને ખરેખર પેટ ભરીને જેમાં બહુ મજા આવી. સ્ટાફ પણ વ્યવસ્થિત છે, દિલથી જમાડે છે. આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you. પધારજો, ફરી ફરી પધારજો.
માત્ર એકસો ત્રીસ ચોક્કસ દિવસમાં અમે બે વખત અહીંયા જમ્યા છે, બરાબર. બહુ મજા આવી, ખૂબ ખૂબ આભાર, દિલથી જમાડે છે. તો જે કોઈ મિત્રો અહીંયા કચ્છના ટૂર ઉપર આવે એ ભાઈના હોટલની અવશ્ય મુલાકાત લે. એટલે અહીંથી બીચ અને એક વિજય પેલેસ જોવા મળશે અને માંડવીમાં ઘણું બધું છે, સારી સારી વ્યવસ્થાઓ છે. અને મારા ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલ ચેનલ હું સર્ચ કરું પહેલાં તો.